બનાસકાંઠા જિલ્લાના વિભાજનથી નારાજગી જોવા મળી છે. ધાનેરાનો વાવ થરાદમાં સમાવેશ કરાતા સુરતમાં રહેતા ધાનેરા તાલુકાના લોકોએ કલેક્ટર વતી મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું છે. બનાસકાંઠા જિલ્લાના વિભાજનમાં ધાનેરા તાલુકાને વાવ થરાદમાં મૂકવામાં આવ્યો છે, તે અંગે ધાનેરાના લોકોમાં ભારે આક્રોશ છે. વહીવટી સરળતાના નામે જિલ્લાનું વિભાજન કર્યાનો દાવો સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે ધાનેરા તાલુકાના લોકોને ભારે મુશ્કેલી થવાની શક્યતાઓ છે, જેના કારણે સામાજિક સમરસતા પર તેની અસર થઈ શકે છે. ધાનેરાની જનતાની લોકમાંગને માન આપી સરકાર પુનઃ વિચાર કરે અને ધાનેરાને બનાસકાંઠામાં જ રાખે. ત્યારે સુરતમાં કર્મભૂમિમાં કામ કરતા હજારો ધાનેરાવાસીઓની લાગણી મુખ્યમંત્રી સુધી પહોંચાડવા માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સ્થાનિક રહેવાસી કિશોરસિંહ ડાભીએ જણાવ્યું હતું કે ધાનેરા તાલુકાને વાવ થરાદમાં જોડવાનો નિર્ણય સરકારે જે કર્યો છે તેના કારણે લોકોમાં ભારે આક્રોશ છે. ધાનેરાવાસીઓનું એવું માનવું છે કે અમારી ખરી ઓળખ બનાસકાંઠા અને પાલનપુર છે. ધાનેરા તાલુકાના તમામ સામાજિક અને આર્થિક પાસા સીધી રીતે બનાસકાંઠા સાથે જોડાયેલા છે, ત્યારે માત્ર વહીવટી અનુકૂળતાની વાત આગળ મૂકીને આ રીતે ધાનેરા સાથે અન્યાય થઈ રહ્યો છે. ધાનેરામાં જે પ્રકારનું શૈક્ષણિક અને આરોગ્યલક્ષી સેવાઓ છે તે વાવ અને થરાદમાં મળવી અત્યારના તબક્કે મુશ્કેલી જણાઈ રહી છે. એટલું જ નહીં, પરંતુ સામાજિક રીતે પણ પાલનપુર સાથે વધુ જોડાણ હોવાને લીધે સરકારે ફેરવિચારણા કરી ધાનેરાને વાવ થરાદ જિલ્લામાં સમાવેશ કરવાને બદલે બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે તેવી માંગ કરી છે. સરકાર ઝડપથી આ દિશામાં નિર્ણય લઈ આપે તેવી અપેક્ષા ધાનેરાવાસીઓએ કરી છે.
તાલુકાની માંગ એટલી જ છે, કારણ કે આરોગ્ય એક મુખ્ય મુદ્દો છે. કોઈ પણ બીમાર થાય તો કોઈ એમ ના કહે કે મારે થરાદ જવું છે, એ બધા એમ જ કે મારે પાલનપુર જવું. કોઈ પણ ભણવું હોય તો ભણતર માટે ગાંધીનગર, પાલનપુર કે અમદાવાદ કહેતું, એ કોઈ એમ ના કહે કે મારે થરાદ જવું છે. અમારે અગર થરાદમાં નાખવું હોય તો એવું શિક્ષણ જે વિદ્યા મંદિર છે, જીડી મોદી છે, બીએલ પારીખ છે, એ મોટી મોટી કોલેજો, સ્કૂલો અને હોસ્પિટલો બનાવો, પછી અમને લઈ જાઓ. મેઇન વાત એ છે કે અમારે જે સરળ પડે છે, ધાનેરા તાલુકાના અંતરિયાળ ગામો 110 કિલોમીટર, 120 કિલોમીટર પડતા હોય છે, એના માટે જો અમારે થરાદ જવું હોય તો ત્યાં પોસિબલ જ નહીં. તો અમને દરેક આગેવાનોને વિનંતી કરીએ છીએ કે અમારે આ આંદોલનને, આ જન આક્રોશના આંદોલનને દિલ્હી સુધી પહોંચાડે અને અમારા ધાનેરા તાલુકાને પાછો બનાસકાંઠામાં લાવે એવી નમ્ર વિનંતી કરીએ છીએ.
તમારી માંગણી નહીં સ્વીકારાય તો શું આગળ?
અમારી માંગણી જો નહીં સંતોષવામાં આવે તો અમે ઉપવાસ પર ગાંધીનગર તો જંતર મંતર દિલ્હી જઈશું. એ દરેકે દરેક જન સમાજનો આ આક્રોશ છે સાહેબ.
Bureau report, S24 news, Surat.